અલ્યા, છોકરે તો એવું કર્યું છે ને, લેબડા સોયલે બેસી રહેતો તે કોક બાપડું રાવણાનું કહેવા આવતું ચોક અફણનો કાઉંબા પીતા ચોક દાતા રાવણ કરતા તે એવું હાજર બમ કરી નાખ્યા છે. હારમ 6 વાગે મેલ જશે ગલ્લે, શું કરવાનું?
ચમ છો ફૂમતાજી?
હા બાળવાજી, બેહો બેહો.
ઓહો હો હો, તમે તો યાર ઘેરે નહીં દેખાતા, બે દાડાથી હું આવ્યો છું.
એ અને તો હો સમાચાર કેમ તો કહેતા નહીં કે આવ્યો છું હું
તમારે ઘેર જઈને આવ્યો, છોકરો એકલો ઊંઘી રહ્યો હતો, મોસામાં આડો પડી ગેમ રમતો હતો.
એમ?
તાણે તમે તો ગલ્લા છે હતા જ નહીં.
આ હવે શું કરે તાણ, આ તો બધું હવે અને ગામમાં રાવણા ચો હેડી
ગામમાં રાવણો તો જબરજસ્ત હેડી રહ્યા છે.
એમ?
તમે ચો ચોય આવો છો? આ હાગા આવી તો તમે લગીને બોલતા નહીં.
ના ના, ચો એવું છે.
તાણે ગલ્લો ગલ્લો.
અલ્યા ભાઈ, આ તો બધું હવે કોઈ કેવું નહીં. લે ભાઈ,
એટલે રવા દો કે હાલ ખાઈને લઈ જાવ અમે.
કોઈ છો
હાલ ખાઈને હેડે આવતા હતા.
ખા
એક કામ કરો, કેમ કે આપણે ધંધા પર શરમ ના રખાય.
એ
ના લેજો, તમે પૈસા રાખો રાખો, અરે રાખો.
મેલો.
તો બીજું કઈ ના, આપણે ધંધા પર શરમ ના રખાય.
હા, શું કામ આવે તાર વાત કરો છો?
ના ના, સાચી વાત. કેવું ચાલો આમ?
બસ સારું હે ને,
ગલ્લા મળતર કેવી રે?
મળતા તો હારી રહે છે. 900 રૂપિયા ઉતારું દાડા.
દાડા 900 રૂપિયા જબર કહેવાય.
તાર
માવડ શું અત્યારના છોકરા તમે જોવો તો.
તમે હવે તાર હું વાત મોડી દીધો બરાબર.
હા લઈ લે લઈ લે.
જો
શું કહેતા કહો?
મારે છોકરો છે ને, હું સવારે વહેલા 7 વાગે મોસો બહાર કાઢું લેબડા હેઠ, બરાબર?
હા બરાબર બરાબર.
તે લેબડા હેઠ રોજ બે ને ભાઈ, અમારથી શું થાય તાન હવે?
એટલે કશું ના ઘડિયા હું કરે અત્યારે.
તે ગલ્લો કરી આલ્યો અને કે બેહો ગલ્લે બેહો.
અને વહુ શેક નહીં છોકરાને?
રાવણ રાવણ બધું બંધ થઈ ગયું છે.
લઈ લે લઈ લે, ખાત તાર બેઠો છું હું, શું કઈ ચિંતા કરે છે?
કેમનું કેવું હવે એને મારા છોકરાનું વાત કરતા તો હવે આ કેવું, આ કેવું હવે વાપરે છે?
હા બોલો બોલો.
આ તો કીધું આ ના ખા ખા ના કરે ઘણું, અને તાની તબિયત બગડી જાય.
ચમ તબિયત પર માર તો ખાય જવું કરવાનું, મારે દુકાન છે રહેતો જ નહીં.
આ શું મારે આ બધું છોકરો ખા ખા કરતો તો ને 6 મહિને ઉભો છો હું પેલા નેનાનો.
એવું એમ? હા તો છોકરા હવે ના ખાતો, આપણી તબિયત બગડે. વાયન છોકરો 100 મહિને ઉભો થયો. હો બી શાંતિ છે ને?
હોય.
મારે મોડું થાય, હું હેડું હવે.
હેડું છે?
હોય, હારો આવજો તારો હો.
હારું.
હેડ છોકરા હેડ.
જો હવે જકે લમણા વાળે વાળે બાપા હેડ લમણા વાળે છે જકી. એક પડીકું તોડીને આલી તો દાઢી થોડી મારવડ છે જકી, અને પાછું બીજું તોડ્યું. એમાં ને એમાં તો પાછા વીમાં પાડે તો ઘડીક બેઠા તો 50 રૂપિયાની ઉઠાડે તો નફાન બધું ફોલી ખોત આર્યા તો જકી. આ તો સારું કર્યું મારે બધું ડોક્ટરને કીધું, નકર તો પેલા પસામાં તો પાડવાના જ હતા અને પૈસા હતા તો અમિત વળી ના લીધા વળી મહેમાનના શરમમાં પડ્યા.
એ લે ઉભો થા, પેલા મહેમાન નો ફોન આવે, પાટણ આવી ગયા છે, તને જોવા હેડજે, મોસા લાવજે, ઢાળજે જલ્દી. મહેમાન તો આવી ગયા. આવો.
હાવ કેમ લાગો?
તું ચાલુ કરજે ફટાફટ તાજી. તે મોડું કર્યું તાણ.
આ ગેસની લાઈનમાં ઉભા રહ્યા હતા.
હા
ગેસમાં લાઈન હતી મારી ઉડસી.
પેટી નહીં કાકા.
હા બોલ.
આવજો.
એ આવું, તમે બેહો, હું આવું.
હા હા, જો તમે.
લે ચેમ બોઘા પાડે?
પેટી નહીં જડતી.
પેટે હોય પેલી બા આળિયા બળિયા પડી છે ચોક હેતરમ.
ચાટલી ગુતી હૈદરાબાદ બધા ફેદી મારે, નહીં જડતી ચોય.
સારું તું ચા ખોટ નાખીને તૈયાર રાખે, હું આવું ફટાફટ પેટી લઈને. હો
હારું જો હેડો.
એ ફૂમતાડજી પેટી લાવજો.
યા.
એ હોની નોટા છૂટાય નહીં મારતો.
ના હે તાર માર પાસે ને ક્યાં
સારું વડો, હમણાં આવતા જતા હાલી જાય હો.
બાકી.
ઓ ના ના, બાચી ને રૂપિયા હું બાચી રાખું, હાલી દઉં હમણાં વાયરન ને હોત ના આઈને આપણું
હારો.
તમસે ભાળે
આ ભરતજી.
શું કરો છો?
બસ બેઠા છો તાર.
એવું એમ? તમ તાણ હોય રાવણામ નહીં ગયા?
કે કર.
અલ્યા રાવણાની ઠોર ઉડી રહી, કેટલા મેમનો આયા છે ગોમ ગોમના.
કે કર.
ના વાઘુજી ની એ.
હે.
હા,
અલ્યા તારા હાલ પેટી લઈને જો મને ચમ ના કીધું એને?
એ તો તમને ખબર.
અત્યારે આજે માસી પરુણા.
એ છોકરાને કહો કે હગાઈની વાત ચાલતી હતી ગોળ ખાવા માતાના.
માતાના. એવું એમ?
હમ.
હા તને હવે તમે ઘડીક બે આવો કે તાને આયા છો તને હું રોટલા ખાઈને આવું.
ચમ? એટલે મારે કોમ હતું થોડુંક, પણ
હા
મારે કોમ હતું.
ના ના બે હો ઘડીક હવે આવો તાન તો અન છોકરા ના કહેતા મારા.
હાર હાર.
હા ના ના એ તો શું કીધું?
ચમ ખાવા તો છો વળી? હાર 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 તો હાર. જો હું બેહું.
સારું, આજ ખાવું નહીં, ખાવાનું બોન્ડ જ કર્યું છે, ખાલી ખાવું નહીં. મને પૂછ્યા વગર છોકરાની હગાઈઓ કરી છે, રાવણનું ગોઠવી દી છે. મને ફૂમતાને પૂછ્યા વગર જકી ફૂમતાને પૂછ્યા, પણ મારા પાસે એવી આઈડિયા છે ને, તમે આ તમે મેમનો ગોળ મેમનો નહીં ખોય ગોળ, આજ ચીડીઓ ખાઈ આજ. તમને ચો ખબર? મને આમંત્રણ આલતા નહીં અને એમના એકલા એકલા રાવણા, મને ફૂમતાને પૂછ્યા વગર રાવણા કરે છે જકી. અરે વેરાઈ ના ખાવ, ફેદાઈ ના ખાવ, ચીડીઓ ખાઈ આજ ગોળ.
એ દસા લે જલ્દી ચા મેલા લાયા પેટી.
લાવ. ભણે મોટિયાર ભણે છે.
આઈટીઆઈ કરે.
બરોબર. ના ના, સારું સારું, ભણાવો.
ના જે હોય કેવું સારું.
શું કહું જલા, કોઈ બોલતો નહીં તું તો.
ના ના, વાત સાચી.
તાણે
આઈટીઆઈ કરાવવાની કોઈક નોકરી સારી લાગી જાય.
હા, મારા ભાઈને નોકરી છે એટલે.
એમ તો હોશિયાર છે પાછો, પેલો મોબાઈલમાં ગેમો બેમો જબર રમે, બધું આવડે એમ જબર રમતે.
ભણેલો એટલે ફાવે ને બધું.
ફાવે યાર, અમાર જીવન તો બે આગળ ભાગવત ગીતા વાળું છે.
પેલી આવે ને પેલી ગેમ શું કહેવાય, પેલી સબ્જી,
હા ના, પેલી પબજી.
હા પબજી, પબજી જબર રમે.
તો આ તો સારું યાર, એ તો જબર એમ મગજ છે ને, એમ
એ તો જેવો તેવો ના રમી કે.
મગજ વાળાના કોમ છે લે ભાઈ આ તો.
આજે કા ગાડીઓ રિક્ષા ના માણસ કેટલું આના ઘેર આવીને બેઠું છે તે મને કીધું નહીં હોય ને. એટલે ભાઈ નહીં,
ભા જોયા જ નહીં તમને.
મને ખબર છે તારે તે પેલા પારું ના બરાબર આરખમાં ને આરખમાં તમે તો પેલા જોવો થોડું આમ ભાવમાં પૈણો તમે તમને પૈણો ઘર રાખો.
ભૂલ થઈ ગઈ.
લે આવો આવો, ચાણ આયા? હું તો ઉતવાળું ઉતવાળું પેટી લેવા આવ્યો તો કે તમને કહેવાનું જ ભૂલી ગયો.
કહેવા નહીં, તમે કીધું જ નહીં મને. આ છોકરાના તમારે છોકરાને તમારે હગાઈ કરો હગાઈ કરો, રાવણા કરો રાવણા કરો, પણ મને મારો રૂપિયો આલો.
લે ફૂમતાડજી, પેલા મહેમાન વાપરે છે.
મહેમાન હો ફટાય મારે નહીં જોવાનું, તમે રૂપિયો આલો મને.
એટલે કહુંબો લ્યો હડો, તમારે કહુંબો તમે મહેમાન જોડે પીવો હડજો.
મારે કહુંબો બાહુંબો નહીં કરવા, હું નહીં કહુંબો કરવા આવ્યો કણ.
એક મિનિટ વાપરો, આ તમારો રૂપિયો લે, 10 રૂપિયા આલો, તમે તાર જતા રહો ભાઈ.
શું
આ ખોટું હમણાં મારા મહેમાન આવ્યા છે, શું કરવા બગડાવો છો?
હું હરામના નહીં લે તો મારા રૂપિયો જોવે કાયદેસરનો.
એટલે આ ફૂમતાડજી છૂટા નહીં, રૂપિયો છૂટો નહીં, 10 રૂપિયા લઈ દો તમે તાર રાખજો, મારે નહીં દોતા.
રૂપિયો એટલે રૂપિયો જોવે મારે.
લે આ ડોહો તો ખેલ કાઢ્યો માણસ, વેર આવશે હવે, નક્કી વેર આવશે. આર્યો લ્યો હડો, એ બાદ મહેમાન જોડે જાડો.
થઈ ગયો લે આવે પેલા.
આવો આવો,
આ બંધણી દવા આયા ને.
આવ લે લે લા હાથ.
બસ બસ,
લે મહેમાન તમે લ્યો કે એમ નહીં હાલવાલ, તમે પીવો પરુણા, પીવો પરુણા.
હા તો લ્યો, આ તો તમે લઈ
લે લે વાય ના લો, નહીં લેતા.
ના, હું જ નહીં લેતો.
લે અમે લ્યો કે થોડું
નહીં એને નહીં અમારા આવો નહીં સડા બોલ્યા ભાઈ, નોકરી હારી કરે છે ને અમો આ બંધારણ નહીં.
ના ના,
તો તમે લ્યો, તાણ બીજું કોણ પીહે?
આ રહ્યા ઘંટાળ ને
એ તો પીહી, પણ તમે હાલ પરુણા પીવો કે એ તો રોજ પીવી?
અલ્યા કીધું ઘંટાળ ને બધા પીવો.
મારે નહીં પીવો,
લ્યો તા તમે લ્યો બાપુજી, તમે લ્યો.
હા હા, મારા લાવો હાડો.
લેવો છે ઘંટાળ થોડો કે
ના ના લ્યા તમે પીવો ભલા આદમી, તમે એ પરુણા થઈને હવે લાવો લાવો, હું હાલું તમને થોડો લ્યો, વધારે નહીં લ્યો, આટલો લ્યો.
હાલવા દો એટલે થોડો.
ભાઈ માપે માપે રાખો.
લ્યો લ્યો તમે
નહીં લેવો મારે વ્યવહાર. તમે આલો વ્યવહાર.
લે આ ડોહા ઘડી વાર લ્યો, કહુંબો લ્યો, કહુંબો પીવો લ્યો.
હવે હાસુ મને ના બોલાવો.
શું છે પાડી?
પાડી શું કે છે?
મારે હું તમને કહું છું, મારે હરામના નહીં લેવા,
લે ભાડે હવે મહેમાનો આપણે તમે હેડો, હેડજો પેલી બાજુ હેડો.
પાડીને કોક ના ના લ્યા વાપરવા દો કે અમે ચોથી વાપરવા.
એ તો કોઈ
મારે રૂપિયો લેવાનો છે. પેટી નો તે આવતા રહ્યા છે બાકી રાખીને, અત્યારે હાલતા નહીં તો કે વ્યવહાર કરી છે. આજે રૂપિયો રૂપિયો હાલતા નહીં.
અરે બરબાદી એ છેડા જોડ્યા, પોતાના એ સાથ છોડ્યા.
હું શું કહું છું, આ વાને બાપુજીને રૂપિયાની આબરૂ નહીં અને આપણે તો આપણા ચોકણ આગું કરવા નીકળ્યા હતા. લેહેડા તો કોઈ ના કરાવ હોય.
વાત સાચી. તમે તેમાં આટલી ઘડા બોલતો કેમ નતો? મને થોડું ઓછી વીએ બેઠું તું
ઓય વાત સાચી. અમે પેલાનો મને તોબા જેવા તાર કીધા મારા મગજમાં આવી ગયું તું, વાને નહીં ગમતું.
એટલે કાધું નહીં એટલે ઘડા હેડી ને હારો.
લે હેડ હેડ જે હેડ.
લે પરુણા, એ મહેમાન બે આ રોટલા થઈ ગયા છે.
ના ના, વાઈન ફોન આવ્યો છે, તાત્કાલિક જવું પડશે અમારે.
હા,
કોમ છે અમારે. હા,
તો પછી આવશે એવું જ કાલ ભાઈ.
પણ બે તમે કોક જવાબ તો આલીને દો.
અરે પણ અમારે અર્જન્ટ જવાનું આવ્યું છે, ફોન આવ્યો હાલ તાત્કાલિક.
આવતા જતા આવશે.
નહીં ગમ્યું.
લે દસા
હા
લેતા જાણ, હું ડોહાન કહું બપા આવું થોડો.
હા,
લ્યો, તમે તો જબર કરી વાત.
પીવું પીવું પેલા વ્યવહાર.
હા, વ્યવહાર લેવા જો છે, લાવે હમણાં. લે આડા પાડ પકડ એમ કઉ છું.
અલ્યા
આબરૂ કાઢી હોય ને તો આજ મારી રૂપિયા બદલે જબર
એ માં,
લ્યો
એનો ધોતો લાય.
અલ્યા મારી એ માં.
લેવા દે.
હાલો, આ શીર ટોટિયા ઢેસણ ભાઈ ના હોય.